આવ્યા પછી આ મંદિર ઉપર હતા, મંદિરે મારો શેડ બનાવેલો હતો, તો બળજબરીથી પોલીસે મારે તારું ઘર બનાવી આપ્યું વ્યવસ્થિત એમ કરીને મારો શેડ તોડી નાખ્યો.
સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં આદિવાસી સમાજના લોકોની જે દુકાનો હતી તેને તોડી પાડવામાં આવી હતી.
અને અત્યારે હું હનુમાનજીના મંદિર ઉપર મારો મુકામ છે.
જેની મુલાકાત માટે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તેમજ
હવે હું છોકરા લઈને જામ કઈ, મારું ઘર નથી, મારું કશું જ નથી, જમીન નથી.
પોલીસ તમારી જોડે જ
પોલીસ જોડે રહી છે, રાત દિવસ પોલીસ મારી હંગાત રહે છે.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને અનંત પટેલ, આ તમામ લોકો હાલ આ મહિલા સાથે વાત કરી રહ્યા છે.
રાતે પણ ઊંઘે છે અને દિવસે બી ઊંઘે છે.
જે મહિલા હતી તેની દુકાન અને મકાન તોડી નાખવામાં આવ્યા હતા.
દિવસે પણ પોલીસ મારી જોડે ઊંઘે છે. અત્યારે હાલ પણ
તેની માલિકીની જમીનમાં મકાન અને દુકાન હતું, તેને તોડી નાખવામાં આવ્યા હતી.
અત્યારે હાલ પણ પોલીસ મારી જોડે છે.
એક વેદના જાણવા માટે વિપક્ષના નેતાઓ આજે પહોંચ્યા છે.
હું હમણાં ગલતેશ્વરથી આવી તો આ એક્ટિવા લઈને લેડીઝ મારી પાછળ પાછળ આવી રિક્ષામાં.
ત્યારે અહીંયા જોવાનું રહ્યું છે કે આ ગરીબ લોકોને હવે ન્યાય મળશે કે નહીં.
તો કેમ મારા માટે પ્રોટેક્શન મૂકે? ભાજપના નેતાને બીક લાગે છે એટલા માટે ને.
પરંતુ આ ગરીબ લોકો પોતાની જમીનો સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે તેમજ નર્મદા ડેમ બનાવવા માટે જમીન આપી હતી, તેઓના જ ઘર તોડી નાખવામાં આવ્યા છે.
હું સાચી છું અને સાચી આદિવાસીની દીકરી છું. ઉંમર સારું નહીં, મરી જઈશ પણ હિંમત નહીં સારું. હું લડતી રહીશ ને હંમેશા હું તમારી સાથ દેતી રહીશ.
રફીક ધણીવાલા, જીએસટીવી, નર્મદા.
અને મને વહેલી તકે મારું ઘર બનાવે અને વહેલી તકે મારી સુવિધા આપે મને. અને આ વરસાદ આવી રહ્યો છે અત્યારે, હું જવું કઈ, એટલે મને એની મારી નમ્ર વિનંતી છે બધા ભાઈઓને.
તમને ન્યાય મળશે.
હા,
તમારે અહીંયા જ રોકાવાનું, કઈ બી તકલીફ થાય તમારે અમને જાણ કરવાની, પીડી દાદાને જાણ કરવાની, રણજીતભાઈ છે એમને જાણ કરવાનું.
ના, રણજીતભાઈ મારા માટે હાલ હંમેશા મારો સાથ આપ્યો છે.
હા હા બરાબર. રણજીતભાઈ, એમનો ખ્યાલ રાખજો, જમવા બમવાનું કઈ તકલીફ હોય તો બી.
મારા આદિવાસી સમયે મને મને મારા પાંચ દિવસ પાંચ રણજીતભાઈ હાજર જ છે અમારા જોડે.
હા, અમે જઈએ.
પાંચ દિવસ મેં ખાવાનું નથી ખાધું, કેમ કે ક્યાં બનાવું, ગેસ તોડ નાખ્યો, ચૂલો બધું મારું વેર બિખેર કર્યું, અનાજ હતું એ બી પણ ગાયો ખાઈ ગયો. રણજીતભાઈ આવીને મને કીટ આપી છે, તો હું આજે એમના તરફથી આજે ખાવાનું ખાઈએ છીએ.
અમે કોંગ્રેસ સમિતિ તરફથી અરજી બનાવીને આપી.
હા, અને
હા, તમે વાત કરેલી એક
હા, બરાબર.
આજે સુધી ભાજપનો નેતા મનસુખ કાકા બેઠા છે, દર્શનાબેન બેઠી છે, આજે સુધી ભાજપના નેતા જોવા કોઈ નથી આવ્યું.
તારીખે આપવાના હતા.
હું એક વિધવા મહિલા છું, તો એમને મારી ખબર લેવી હતી ને, કેમ આદિવાસીની જમીન લીધી છે તો એમનેથી અવાયું નથી? ભાજપના નેતા એક કે પણ નથી આવ્યો. અને અમારા આદિવાસી ઇલાકામાં હમણાં મોદી સાહેબ આવીને ગયો, કેમ આવ્યો? આદિવાસીના ઇલાકામાં એમનેથી કેમ અવાયું? આદિવાસી લોકો ગમે છે અને આદિવાસીની જમીન ગમે છે એમને. લોકો નથી ગમતા પણ જમીન ખૂબ ગમે છે. લોકો એમને નથી ગમતા આદિવાસીની જમીન. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું તો તે દિવસ મને ધરપકડ કરી અહીંયા ચેકપોસ્ટ ઉપરથી. ત્યારે હું છોકરાને દવાખાને લઈને ગયેલી હતી, ત્યારે મને અહીંયા નથી આવવા દીધી. અને મારા વીસ હજાર રૂપિયા રોકડ હતા, વીસ હજાર રોકડ હતા અને મારી આ પગની પાયલ હતી સત્તર હજારની, મારી પાયલ નથી, મારી કંઠી નથી.
એમની ધરપકડ થઈ કોઈ દિવસ કોઈ એમના ઘેરે કોઈ જ નથી. અમને અમના ઘેરે પણ કોઈ
આ પોલીસ ખાતું ચોર છે કેવડિયાનું, એ લઈ ગયું. અને મારા બંને છોકરાને ડિટેલ કર્યા હતા, મને ડિટેલ કરી હતી. ભાઈ આ જૂઠું નહીં બોલો, આજે હકીકત વાત કરું છું. મારા બંને છોકરા મારી પાસે લાવ્યા હતા, શૈલેષભાઈ મારી જોડે હાજર હતા, એમને પણ લાવ્યા હતા. તો મારા ઘરેણા મારા પૈસા કઈ જાય?
સાહેબ, પેલા દિવસ અમે હું પહોંચી ગયો હતો, રણજીતભાઈને બધાને તો ડિટેન કર્યો.
હા
હું આપણે હેલીપેડ પર આવ્યો હતો, આ લોકો સાથે અમારી સાથે જે અવ્યવહાર વ્યવહાર કરવામાં આવ્યો છે અને ખબર નહીં સાહેબ, આમ તો હા, કેમેરા માઉન્ટ કરેલા હોવા જોઈએ, કેમેરા પણ નતા માઉન્ટ કરેલા અને એને લીધે એ લોકો બેફામ ગાળો બોલી બોલીને આપણે એવી
પોલીસે ડિટેન કર્યા.
લેડીસોને પણ
રીતના
હા,
ઉચકી લઈ ગયા, લેડીસોને
લેડીસોને પણ એવી રીતના
અને
ઉચકી લઈ.
જીતનગર પોલીસ સ્ટેશનમાં બધાને હોલમાં આગલી રાતથી છોકરાઓ સાથે બધાને અંદર રાખી અને ત્યાંય તમે આપણે કોઈને ફોન બી ખિસ્સામાંથી કાઢે ને, એક છોકરાનો તો ત્યાં પોલીસવાળાએ આપણે આઈફોન તોડી નાખ્યો.
લેડીસોને લેડીઝ અમારા નાના નાના છોકરા બી લઈ ગયા. અને ઉમેશ પોલીસ વાળા અમને બહુ હેરાન કરવા આવે છે.
એટલે હા, આઈફોન તોડી નાખ્યો.
આઈફોન તોડ નાખ્યો તેનો.
બધું
બધા છોકરાઓને આવી રીતે
ઉપરથી માર્યો
એટલું ઇસ્યુ થયું છે, કોઈ
વીડિયો થાય તો ફોન
ખીચાવીને.
જાતનો પ્રોટોકોલ નથી.
મારે તો એ તપાસ આપણે કરવી જોઈએ કે એ લોકોને આમ તો જોગવાઈ છે જ કે બોડી માઉન્ટ કેમેરો હોવો જોઈએ અને પછી આ તમે કોઈને ડિટેન કરો, એવું કોઈ પ્રકારની એ કામગીરી નથી એ દિવસે. આ બધી આપણે બહુ ગાળો, તમે લાઈવ બધા સોશિયલ મીડિયા પર
અને ગાળો બોલે છે પોલીસ, ગાળ બોલે છે. હા,
કોણ પોલીસ વાળો તમારી સાથે આવું કરતું હતું?
વિડીયો છે.
અમારી અંગાતે ઉમેશ પોલીસ વાળો વધારે એ કરે છે.
એ
ઉમેશ ઉમેશ પોલીસ.
ઉમેશને વધારે બોલાવે છે અને આદિવાસીને ઉમેશ પોલીસ વાળો હેરાન કરે છે. ગાળો બોલે ને અમારા આવા છોકરા એ એ લોકો અહીંયા નથી
અહીંયા છે ઉમેશ પોલીસ વાળો છે અહીંયા?
એ ઝઘડિયા ઝઘડિયા ટ્રાફિકમાં છે, અહીંનો જ વતની છે
બદલી કરેલા ત્યાંથી અહીંયા આવે છે. હા
ઉમેશ ઉમેશ પારેખ
ઉમેશ પારેખ કરીને.
હા, એને અમારા છોકરાને થાપેલ મારી અને અમે બધા બોલવા
ઉમેશ પારેખ પીઆઈ પીએસઆઈ છે.
પીએસઆઈ છે.
ગયેલા તારે અમને હટ હટ એવું કે પેલું ઢોરને કઈ વર્તમાન કરે છે એવું અમારી જોડે વર્તમાન કર્યું હતું.
એમાં બે છોકરાઓને માર્યા હતા બી તે દિવસે.
અને પોલીસ લેડીઝ પોલીસ નથી લાવ્યા, જેન્ટ્સ પોલીસ અમને પકડીને બહેનોને બળજબરીથી અંદર નાખ્યા હતા ગાડીમાં. અમે કીધું અમને હાથ ના લગાવશો, અમે ગુનેગાર નથી, અમારી જાતે ગાડીમાં જઈશું. તો જેન્ટ્સ પોલીસ તો કેવડિયામાં કેમ લેડીઝ પોલીસ નથી? એમને ખોટ હોય તો બોલાવી લઈએ આપણે. મારું તો ઘર નહીં, કઈ નહીં.
આ સર્વે નંબર આપણો બોલે છે, હજુ સુધી કશું નહીં. તોડી કાઢ્યું. હા, સર્વે નંબર અમારો અગિયાર નંબર. આ સર્વે નંબરની અંદર સાત બાર બધું નકળે છે. તોય છતાં આ ઘર બાંધી, તોય છતાં તોડી પાડ્યું.
નંબરમાં ભેગા કરજો મર્જ કરજો. આ તો એક
ઓ પ્રવીણ, પ્રવીણભાઈ, પ્રવીણભાઈ આ બાજુ
સર, મારા બે બે ઘર અહીંયા હતા. મારું ઘર સર ત્યાં પાછળ હતું. હા સર, મારા બે ઘર, ના, મારું ઘર સર ત્યાં પાછળ હતું.
ઓ ભાઈ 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 ભાઈ,
સાહેબ, સવારે છ વાગે આવીને કે પત્ર તમે ખોલો, જેસીબી મારજો. સર, હું એકલો શું કરું?
આવ્યા આવ્યા.
એકલો જ છું.
હા, આપણા સાહેબ કઈ જતા રહ્યા છે કે નથી?
કઈ જવાનું સર? હું એકલો છું. અમારા પ્રવીણભાઈ ગયા હતા હમણાં સર, અમને જે ઘરે આવ્યા ને કેવડિયામાં રહેવા માટે, આ તમે એની હાલત જોઈ લો સર. આ તમે જોઈ લો, આ જો હળિયા દેખાય છે, આ રાતે પડી જશે. હું જાઉં મારા ઘરમાં કમાવા એકલો જ છું સર.
તો તમારે પાડી નાખવું પડે,
આ તમે જોઈ લો ને સર, સળિયા દેખાય, મારા રિટર્ન બિલ્ડિંગ છે.
તમારે પાડી નાખવું પડે, તમારે પાડી નાખવું પડે, તમે દબાઈને મરી જાય.
સર નહીં આપતા લોકો, સાંભળતા નહીં.
એટલે બોમ્બ ફોડીને તમે કલાકો નહીં, નાનો ઉતરી બોમ્બ મારો,
અહીંનું સર તંત્ર નહીં સાંભળતું કઈ બી. સર હવારે મને છ વાગે આવીને હું કે કે તમે ખોલો બાકી જેસીબી મારજો. તો હું ઘરે મારા કમાવા, આ મારા ગામ વાળા સાહેબ, આ બધા ગામ વાળા છે, પૂછી લો.
વરસાદ અહીંયા જોરદાર પડે, એ લોકો દબાઈ જશે.
હું એકલો જ છું, મારા ઘરે કમાવાળો એકલો જ છું, બરાબર? હવે મારે મારે કઈ જવાનું?
બરોબર.
આ તમે સર ઘરની હાલત તો જો.
એટલે પછી.
આ ઉપર તમે બતાવજો, આ મારું ઘર સર. આજે આજે તોડ્યું ને સર, ત્યારે અમારું ઘર પેલું હતું. અમારા સર બે ઘર નાઇન્ટીન સેવન્ટી ફાઈવમાં મારા દાદા આવ્યો હતો સીમ ઇન્ડિયા કંપનીમાં, ત્યારે ડેમનો પાયો ખોદ્યો હતો. એ ટાઈમ મારા દાદાને ઘર ત્યાં સીમ ઇન્ડિયા કંપનીએ બનાવી આપેલું. આ બધા સાક્ષી છે, આ બધા મારા દાદાને ઓળખે છે. દત્તુ સદાશિવ જોશી મારા દાદાનું નામ છે. મારા મમ્મીએ ઇન્ટરકાસ્ટ મેરેજ કર્યા હતા. મારું જે બીજું ઘર છે એ બે હજાર ત્રણમાં અમે બનાવ્યું સર. અહીંયા ત્યારના અમે અહીંયા રહીએ છીએ સર. એ ટાઈમે અમને કઈ તકલીફ નહીં થઈ સર, કઈ તકલીફ નહીં સર. આ તાત્કાલિક આવી સર તોડી નાખ્યું સર, મારે કઈ જવાનું સર? મારા ઘરમાં હું એકલો કમાવાળો છું. મારા મમ્મી છે, મારી વાઈફ છે. મારી વાઈફ હમણાં સર સ્કિલ ડેવલપમેન્ટ હમણાં કોર્સ કરીને ત્રણ વર્ષ ત્યાં ગઈ છે. અને મારા મમ્મી સર ઘરે બીમાર છે, હું એકલો સાહેબ આવ્યો છું. મારે કઈ જવાનું?
નોટિસોને શું કરવાનું? ઘર તો અમે આપો ને પણ.
મનસુખભાઈએ કીધું કે
સર, નહીં સાંભળતું એનું તંત્ર, કોઈ સાંભળતું નહીં. તંત્ર નહીં સાંભળતું, કોમન મેનની વાત કોઈ નહીં સાંભળતું. એવું છે સર.
ગામ છે અંદર, આમની જમીન અહીંયા જ, અહીંયા જમીન, એ રોડ ઉઠાણ સાઈડ સાઈડથી અહીંયા દુકાન, ઘર બધું અહીંયા. હા,
સાહેબ, અર્થઘટન ક્યાં જતો હતો? કોણ કારીગર છે?
એ ગોઠી જ જાય છે બિલકુલ.
હા, આપણું બી આવ્યું.
છતાં પણ ખબર પેલા પેલા ભાઈનું ઘર
તમે જુઓ, તમે એમ કેમ તમે અમૂલ વાળાને શું તમે જગ્યા આલી, મને એની સમજ. અમૂલ વાળો કઈ દુકાન કરે તો એની જગ્યા તમે કશું ના
સાંભળવા નથી આવ્યા અમને. તમારો સામાન અમે નહીં, તમારો સામાન નથી આવ્યા અમે.
અમારે બહુ લોકોને અમારા ઘરના ટીંગા તોડી કરી લે.
અમને પૂરી દે ડબ્બામાં બોલે તો.
અલગથી ડીએસપી દાખલો આવ્યો ને સત્તામંડળ માટે.
રોટલા કરેલા ખાવાની દીધા.
તારે નાના નાના છોકરાઓને.
લાઈટ આવ.
હડપ કરવા માટે
પણ હોય એમાં ખ્યાલ આવી જાય છે.
મને બાબાને થોડીક સાઈડ આલો પર જવાની. તું કે દે
ચાલવા વાળો સેનાપતિ બનાવે એવો અહીં ગાડી સીઓ એવો બનાવી દે, ડીવાયએસપી, એસપી એવા બનાવે કે જે આદિવાસી વિરુદ્ધ આપણે બરા માનસિકતા
બોલતો ના પણ.
માનસિકતા જ એની વિચિત્ર હોય.
સર, બીજા દિવસે અમે આવ્યા તો એવું લાગે કે અહીંયા જેસીબી આખું ઘરો, દુકાનો પર પતરા, એન્ડોલો.
મને તો
કાગળની જેમ, કાગળની જેમ.
આવ્યા પછી આ મંદિર ઉપર હતા, મંદિરે મારો શેડ બનાવેલો હતો, તો બળજબરીથી પોલીસે મારું તારું ઘર બનાવી આપ્યો વ્યવસ્થિત એમ કરીને મારો શેડ તોડ નાખ્યો.
સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં આદિવાસી સમાજના લોકોની જે દુકાનો હતી તેને તોડી પાડવામાં આવી હતી, જેની મુલાકાત માટે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તેમજ
અને અત્યારે હું હનુમાનજીના મંદિર ઉપર મારો મુકામ છે. હવે હું છોકરા લઈને જામ કઈ, મારું ઘર નથી, મારું કશું જ નથી, જમીન નથી.
પોલીસ તમારી જોડે જ રહી છે.
પોલીસ જોડે રહી છે, રાત દિવસ પોલીસ મારી હંગાત રહી છે.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને અનંત પટેલ, આ તમામ લોકો હાલ આ મહિલા સાથે વાત કરી રહ્યા છે.
રાતે પણ ઊંઘે છે અને દિવસે બી ઊંઘે છે.
જે મહિલા હતી તેની દુકાન અને મકાન તોડી નાખવામાં આવ્યા હતા.
દિવસે પણ પોલીસ મારી જોડે ઊંઘે છે. અત્યારે હાલ પણ
તેની માલિકીની જમીનમાં મકાન અને દુકાન હતું તેને તોડી નાખવામાં આવ્યા હતી.
અત્યારે હાલ પણ પોલીસ મારી જોડે છે.
એક વેદના જાણવા માટે વિપક્ષના નેતાઓ આજે પહોંચ્યા છે, ત્યારે અહીંયા જોવાનું રહ્યું છે કે આ ગરીબ લોકોને હવે ન્યાય મળશે કે નહીં.
હું હમણાં ગઢેશ્વરથી આવી તો આ એક્ટિવા લઈને લેડીઝ મારી પાછળ પાછળ આવી રિક્ષામાં. પણ કેમ મારા માટે પ્રોટેક્શન? ભાજપના નેતાને બીક લાગે છે એટલા માટે ને.
પરંતુ આ ગરીબ લોકો પોતાની જમીનો સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે તેમજ નર્મદા ડેમ બનાવવા માટે જમીન આપી હતી, તેઓના જ ઘર તોડી નાખવામાં આવ્યા છે.
હું સાચી છું અને સાચી આદિવાસીની દીકરી છું. હું હિંમત હારું નહીં, મરી જઈશ પણ હિંમત નહીં હારું. હું લડતી રહીશ ને હંમેશા હું તમારી સાથે છું ભાઈ.
રફીક ધણીવાલા, જીએસટીવી, નર્મદા.
હા, અને મને વહેલી તકે મારું ઘર બનાવે અને વહેલી તકે મારી સુવિધા આપે મને. અને આ વરસાદ આવી રહ્યો છે અત્યારે, હું જઉં પણ એટલે મને એ જ મારી નમ્ર વિનંતી છે બધા ભાઈઓને.
તમને ન્યાય મળશે.
હા,
તમારે અહીંયા જ રોકાવાનું, કઈ બી તકલીફ થાય તમારે અમને જાણ કરવાની, પીડી દાદાને જાણ કરવાની, રણજીતભાઈ છે એમને જાણ કરવાનું.
ના, રણજીતભાઈ મારા માટે હાલ હંમેશા મારો સાથ આપ્યો છે.
હા હા બરાબર. રણજીતભાઈ એમનો ખ્યાલ રાખજો, જમવા બમવાનું કોઈ તકલીફ હોય તો.
મારા આદિવાસી સમયે મને મને મારે પાંચ દિવસ પાંચ દિવસ રણજીતભાઈ હાજર જ છે અમારા જોડે. પાંચ દિવસ મેં ખાવાનું નથી ખાધું, કેમ કે ક્યાં બનાવું, ગેસ સ્ટોવ નાખ્યો, ચૂલો બધું મારું વેર બિખર કર્યું, અનાજ હતું એ બી પણ ગાયો ખાઈ ગયો. રણજીતભાઈ આવીને મને કીટ આપી છે, તો હું આજે એમના તરફથી આજે ખાવાનું ખાઈએ છીએ.
અમે કોંગ્રેસ સમિતિ તરફથી આખી કીટ બનાવીને આપી
હા, અને આજે સુધી ભાજપનો નેતા મનસુખ કાકા બેઠા છે, દર્શનાબેન બેઠી છે, આજે સુધી ભાજપના નેતા જોવા કોઈ નથી આવ્યું.
હા, તમે વાત કરેલી એક તારીખે આપવાના હતા.
હું એક વિધવા મહિલા છું તો એમને મારી ખબર લેવી હતી ને, કેમ આદિવાસીની જમીન લીધી છે તો એમનાથી અવાયું નથી? ભાજપના નેતા એક કે પણ નથી આવ્યો. અને અમારા આદિવાસી ઇલાકામાં હમણાં મોદી સાહેબ આવીને ગયો, કેમ આવ્યો? આદિવાસીના ઇલાકામાં એમનેથી કેમ અવાયું? આદિવાસી લોકો ગમે છે અને આદિવાસીની જમીન.
અહીંયા ગાડી ઘર હતું અને આ મકાન હતા, તોડી પાડ્યા. આ ઘર હતા અને આ સર્વે નંબર આપણો બોલે, આ સર્વે નંબર આપણો બોલે છે. હજુ સુધી કશું નહીં. એ તોડી કાઢ્યું. હા હા, સર્વે નંબર અમારો નંબર અગિયાર નંબર. આ સર્વે નંબર ની અંદર મેં સાત બાર બધું લકડે છે અમારે. તોય છતાં આ ઘર બાંધેલું, તોય છતાં તોડી પાડ્યું એ લોકોએ.
પ્રવીણ કઈ ગયેલા? પ્રવીણભાઈ, આ બાજુ તારી રજૂઆત નથી જતો રે આગળ. આજે કેડી પણ ગાડી શક્તિ છે. આ બાજુ રણજીતભાઈ આવ્યા, પ્રવીણભાઈ આવ્યા, આ વચ્ચે આવી ગયા.
મારા બે ઘર
લો આજે પ્રવીણભાઈ.
તોડી નાખ્યું. સવારે છ વાગે.
અહીંથી હવે સામાન નહીં કાઢવા જોઈએ.
આ અમારું ઘર છે, અમારી ફેમિલી છે. સંજયજી આવ્યો છે ને, આ મારા ઘરના સિત્તેર વર્ષના છે. એમને ટીંગાટોળી કરી નાખી, ચાર પોલીસ વાળી લેડીઝ અને એને ટીંગાટોળી આંખે ધૂમ આવી ગયા હતા, એમ જેમ તેમ બચાવ્યા મેં, બરાબર લઈ જતા હતા ડબ્બામાં પૂરવા. અતિશય અમારો ચૌદ નંબરમાં ઘર છે સાહેબ, એનો એ લોકોએ પચાવી પાડવા માટે સોળ નંબર કર્યો છે.
બદલ્યું.
આ જમીન પચાવવા માટે.
એટલે એમનું ગણાય
ફેરબદલ કર્યો છે. આમાં એવું છે સાહેબ, આ આ જમીન સંપાદન તો બોલે ખરી, પણ ત્યાં ડેમ હતો વાઘડિયાની બાજુમાં શરૂઆતની અંદર. આ ડુબાણમાં તો બોલાવી દીધું, પણ અમને કંઈ આપ્યું નથી. બોલો, વિનંતી કરી બહુ સાહેબ.